કચ્છ જિલ્લા કલેક્ટર કચેરી જેની સામે ધરણા પર બેસી ખેડૂતોએ મચાવ્યો છે હલ્લાબોલ. કારણ હતું નર્મદાના પાણીના નામે વર્ષોથી સરકારે સપના તો બતાવ્યા, પણ આજ દિન સુધી સપના સાકાર ન થવા. ખેડૂતોનો આરોપ છે કે નર્મદાનું પાણી આપવા માટે દુધઈ સબ બ્રાન્ચ કેનાલનું નિર્માણ કરવાનું સરકારે વચન આપ્યું હતું. આ માટે સરકારે ટેન્ડર પણ બહાર પાડ્યા, પરંતુ બાદમાં ટેન્ડર જ રદ કરી દીધા. તો સાથે જ આરોપ પણ લગાવ્યો કે એચપીસીએલ કંપની અંજાર તાલુકાના ખેડૂતોને ધમકાવે છે. ખેડૂતોના વિરોધ પ્રદર્શનની જાણ થતાં ભારતીય કિસાન સંઘના પ્રદેશ પ્રમુખ જગમાલ આર્ય પણ ધરણા સ્થળ પર પહોંચ્યા અને સરકાર સામે રોષ વ્યક્ત કર્યો.
આજે બે મુદ્દાને લઈને ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. દુધઈ સબ બ્રાન્ચમાં પોણા બે વર્ષથી સતત રજૂઆતો થતાં ટેન્ડરો પડે, ટેન્ડરો રદ થાય અને આખી સંપૂર્ણ દુધઈમાં હજી સુધી એકડો નથી ઘૂંટાણો. બીજું, એચપીસીએલ જે કંપની છે એ ખેડૂતો સાથેની જે દાદાગીરી કરે છે, ભેદભાવ રાખે છે, નાના ખેડૂતને ઓછું વળતર આપવાનું, ક્યાંક એમના લાગવાગીઓને વધુ આપવાનું, ક્યાંક ને ક્યાંક એમાંથી મને લાગે ભ્રષ્ટાચારની પણ ભૂ આવે છે. એટલે આ પહેલી કંપની નથી આવી, આ કંપનીની જે દાદાગીરી છે એ મેં ક્યારે જોઈ નથી. વિકાસ થાય એમાં વાંધો નથી, ખેડૂતોના ભોગે વિકાસ થાય ક્યારે ચલાવી ન લેવાય. એટલે આ ખેડૂતોને એમનો પાકનું કોઈ પણ પૂછ્યા વગરનું, કોઈ પણ પ્રાવધાન કર્યા વગરના સીધા મોટા મોટા મશીનો પાકને આખો છે એને નષ્ટ કરી નાખવો. અને દુધઈમાં આપ જેમ જાણો છો એમ દુધઈ કેનાલમાં સતત છે ને રજૂઆતો થઈ છે, મુખ્યમંત્રી જાહેરાતો કરી છે, છતાં એમનું પરિણામ નથી આવ્યું. એટલે આપના માધ્યમથી સરકાર અને તંત્રને કહું.